સમાચાર રાજકોટથી પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજકોટમાં ભ્રષ્ટાચારની પોલ ખુલ્લી પડી. 100 કરોડના ખર્ચે બનેલી જનાના હોસ્પિટલની છત ધરાશાયી થઈ. ગઈકાલે અચાનક છત તૂટી પડતા દર્દીના સગા સંબંધીઓમાં નાસભાગ મચી ગઈ. આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ, કોઈ ઇજાગ્રસ્ત પણ નથી થયું. સિવિલ હોસ્પિટલ પ્રશાસને જવાબદાર કોન્ટ્રાક્ટર પાસે સાંજ સુધીમાં રિપેરિંગની ખાતરી આપી છે. 100 કરોડના ખર્ચે આ જનાના હોસ્પિટલનું નિર્માણ થયું, પણ નિર્માણમાં કઈ હદનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે એ સ્પષ્ટપણે દ્રશ્યમાં જોઈ શકાય છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા પાસેથી પ્રાપ્ત કરીશું. પરાક્રમ, એ હદનો ભ્રષ્ટાચાર કે જ્યાં દર્દીઓ સારવાર માટે આવે તેમના જીવ ઉપર જોખમ, એ પણ હોસ્પિટલમાં.
ચોક્કસ, આમ તો સારવાર લેવા માટે દર્દીઓ હોસ્પિટલે પહોંચતા હોય છે, પરંતુ જે રાજકોટની જનાના હોસ્પિટલ જે રાજ્ય સરકાર દ્વારા 100 કરોડ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવી છે, આધુનિક હોસ્પિટલ ની અંદર ગઈકાલે અચાનક સીલિંગ તૂટી પડતા દર્દીઓ છે તેમાં નાસભાગ મચી જવા પામી હતી અને અંદર જે મીડિયાને પણ જવાની મનાઈ ફરમાવી દીધી છે સિવિલ હોસ્પિટલના સત્તાધીશોએ. ત્યારે આ વિડીયો છે તે અંદર જે ફોટા છે તે અંદરથી અત્યારે આવ્યા છે અને ફોટા પણ જોઈ શકાય છે કે કઈ રીતે આખે આખી સીલિંગ તૂટી ગઈ છે. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ કઈ હદે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે તે સૌથી મોટો સવાલ છે. જ્યાં દર્દીઓ સારવાર માટે આવે છે ત્યાં ગઈકાલે આ સીલિંગ પડવાના કારણે કદાચ સદનસીબે બચી ગયા છે, પરંતુ આ જે સમગ્ર મામલાને લઈને સરકારના આરોગ્ય વિભાગ છે, આરોગ્ય વિભાગ જે કરોડો રૂપિયા ખર્ચ કરે છે ગરીબ મધ્યમ વર્ગના દર્દીઓ માટે, તેમને લઈને આ જે કોન્ટ્રાક્ટરો છે તેમની સામે અને જે અધિકારીઓએ કોન્ટ્રાક્ટ આપ્યા છે તેમની સામે તપાસ કરવાની જરૂરિયાત છે. જી,
આભાર પરાક્રમ જાણકારી આપવા માટે. 8 મહિનામાં જ ભ્રષ્ટાચારની પોલ ખુલ્લી પડી ગઈ. જનાના હોસ્પિટલમાં સાવ સામાન્ય પવન તે શું આવ્યો, છત તૂટી પડી.